કટારિયા ગામમાં આંગણવાડી અને કટારિયા ગ્રામ પંચાયત તરફ જતો મુખ્ય રસ્તો ગટર અને ગંદકીથી એટલો ગંદો, ત્યારે લોકો ત્રાહિમામ બન્યા. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો ગ્રામ પંચાયત તરફ અને આંગણવાડી તરફ જવાના રસ્તા પર જવા લોકોને ખૂબ જ મુશ્કેલી પડે છે. આંગણવાડીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પંચાયતના નાના મોટા કામ માટે ત્યાં જવું પણ મુશ્કેલ છે. આ અંગે રજૂઆત આંગણવાડી બહેનોએ કટારિયા ગ્રામ પંચાયતને લેખિત અને મૌખિક ફરિયાદો કરી હતી. કટારિયા ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટીએ જવાબ આપ્યો હતો કે તમે આંગણવાડી બંધ કરો, પછી તમારા ઘરે આંગણવાડી શરૂ કરો, બાકીનો રસ્તો એ જ રહેશે, તમારે જે કરવું હોય તે કરો. કટારિયા ગ્રામજનો પ્રત્યે સ્થાનિક લોકોનો આવો ગેરવ્યાજબી જવાબ અને ગેરવ્યાજબી વર્તન કર્યું હોવાના આક્ષેપોએ ગામ ગુંજી ઉઠ્યું હતું. આમ ગુજરાત સરકાર સ્વચ્છ ભારત મિશનની વાત કરે છે અને આવા ગામોમાં રહેલા મૂળભૂત મુદ્દાઓ અને સમસ્યાઓને ઉકેલવાને બદલે સ્થાનિક પંચાયતના સરપંચ અને તલાટી દ્વારા ગ્રામજનોને ધમકાવવામાં આવે છે, જેવો ગામ લોકોએ આક્ષેપ કર્યા હતા. જો છોકરાઓ કે ગામ લોકો બીમાર પડે કે કંઈ અનિચ્છનીય ઘટના બને તો કોણ જવાબદાર રહેશે તે પણ એક ગંભીર પ્રશ્ન છે. કારણ કે કટારિયા જવાનો રસ્તો સરળ નથી. આંગણવાડીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેઓ આંગણવાડીમાં જઈ શકતા નથી, પરંતુ ગ્રામજનો પંચાયત સુધી પણ પહોંચી શકતા નથી. તેઓ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. જો ભવિષ્યમાં આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો તેઓ ગાંધીજીના માર્ગે આંદોલન શરૂ કરશે. રિપોર્ટર કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
નો પ્રશ્ન છે. આ બેનને પાંચ અરજી આપી, હજુ એક અરજી એમને પાસ નથી કરી.
2 વર્ષથી જ્યાં લપકીને પડ્યા એ તો સારું રહી ગયા, માથામાં વાગ્યું નહીં. શું હાલત થાય?
આંગણવાડી વાળાને હાલવા જેવું કરાવડાય. બરોબર? અહીંયા નાના નાના છોકરા હોય, એ નો જઈ શકે, બહેનો હાડી પહેરી હોય.
આવડા આવડા.